એક અઠવાડિયામાં પહેલા વારસિયામાં સિનિયર સિટીઝન મહિલાના ગળામાંથી સોનાની ચેઇન આંચકી જનાર તેમજ કારેલીબાગમાં મકાનમાંથી મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢા આરોપી અને એક સગીરને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગત તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ વરાછા પોલીસ સ્ટેશનમાં ગુર નંબર અગિયાર છન્નું જીરો અડત્રીસ બસો ચાલીસ ત્રણસો બાસઠ બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો ચાર બે ચોપન મુજબ ચેઇન સ્નેચિંગનો ગુનો રજીસ્ટર થયેલ. આ ગુનાના કામે ભોગ બનેલ સિનિયર સિટીઝન ફરિયાદીબેન ચાલતા જતા હોય તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ સાંજના પાંચેક વાગે વારસિયા અરિહંત સોસાયટીના મકાનો આગળ રોડ પર આવતા હતા, ત્યારે બે અજાણ્યા મોપેડ પર ફરિયાદીબેન પાસે આવી મોપેડ પર પાછળ બેસેલા ઈસમે ફરિયાદીબેનને ગાર્ડન ક્યાં આવેલ છે તેમ પૂછતા ત્યાં ફરિયાદીબેન ગાર્ડન અહીંયા સામે આવેલ છે તેમ કહેતા ત્યારે મોપેડ પર પાછળ બેસેલ ઈસમોએ ફરિયાદીના ગળામાં સોનાની ચેઇન આશરે બાર ગ્રામ વજનની કિંમત પચીસ હજારની ખેંચી તોડી મોપેડ પર નાસી લાગતા ફરિયાદીબેને તેઓની મોપેડની પાછળથી પકડી રાખતા આરોપીએ તેઓની મોપેડ ભગાવતા ફરિયાદીબેન નીચે પડી ગયેલ હોય અને આ બંને અજાણ્યા ઈસમો નાસી ગયેલ મોપેડ પર નાસી ગયેલ. ઉપરોક્ત સિનિયર સિટીઝન મહિલા ગંભીર પ્રકારનો ચેઇન સ્નેચિંગનો અનડિટેક ગુનો બનેલ હોય આ ગુનોમાં સંડોવાયેલ આરોપી તેમજ સ્નેચિંગ કરી લઈ ગયેલ મુદ્દામાલની સોનાની ચેઇનને શોધી કાઢી આ ચેઇન સ્નેચિંગનો અનડિટેક ગુનો સત્વરે ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ, અધિક પોલીસ કમિશનર સો ડોક્ટર લીના પટેલ સાહેબના તરફથી સૂચના કરવામાં આવેલ હોય. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા A C P Shri H A Rathod સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો આ ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ આરોપીની શરૂઆતથી શોધ કરેલ. ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector H D તુવરનાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector D R Desai નાઓએ ટીમના માણસો સાથે આ ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ આરોપીને સીસીટીવી, હ્યુમન સોર્સ આધારે સતત તપાસ કરતા કરેલ તપાસ દરમિયાન આ ગુનામાં અગાઉ મિલકત સંબંધી ગુનામાં પકડાયેલ ઇસમ પ્રકાશ રમેશભાઈ મારવાડી તેમજ અગાઉ ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ એક સગીર શંકાસ્પદ જણાતા બંનેની શોધખોળ દરમિયાન બંને ઇસમ એક તૂટેલી સોનાની વેચ ચેઇન વેચી નાખવાની ફિરાકમાં ફરતા હોવાની મળેલ બાતમી આધારે બંનેને એક્ટિવા સાથે ટેકરનાથ રોડ પર શંકાસ્પદ હાલતમાં મળી આવતા બંને પાસે એક સોનાની તૂટેલી ચેઇન, એક્ટિવા, એક્ટિવાની ડેકીમાંથી એક ઓપ્પો મોબાઈલ ફોન મળી આવતા આ મળેલ મુદ્દામાલના આધાર પુરાવા બંને જણા રજૂ નહીં કરતા તેઓની સઘન પૂછપરછ કરી તપાસ કરવામાં આવતા બંને ભેગા મળી એક અઠવાડિયા પહેલા તેઓ પાસેથી મળી આવેલ એક્ટિવાનો ઉપયોગ કરી કારેલીબાગ આમ્રપાલી ચાર રસ્તા પાસેના ખુલ્લા મકાનમાંથી એક ઓપ્પો મોબાઈલ ફોનની ચોરી અને ત્યારબાદ ઉપરોક્ત જણાવેલ વારસિયા ખાતે ચેઇન સ્નેચિંગનો ગુનો કરેલાની અને તેઓ પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન અને સોનાની ચેઇન ચોરી કરી સ્નેચિંગના ગુના કરી મેળવેલ ગુનો હોવાનું જણાઈ આવતા મળેલ સોનાની ચેઇન, મોબાઈલ ફોન, એક્ટિવાનો કબજો કરી આ અંગે કાયદેસરની કાર્યવાહી કરી બંને ડિટેક્ટ ગુનાઓ બાબતે અંગે વારસિયા અને કારેલીબાગ પોલીસ સ્ટેશનને જાણ કરી આરોપી તથા મુદ્દામાલ આગળની વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.